હર હર મહાદેવ મિત્રો, આજે અમે અમારા બાળકો છે અહીંયા રાજની બે બધા ભાઈઓ છે, સાત ભાઈબંધ છે, એમને માટે સંપલા દેવાના છે અને સારી એવી અમે એમને માટે મહેનત કરી છે મિત્રો. તો ચાલો એમને જે કાંઈ મકાન છે કાગળ બાંધીને ઝૂંપડું બનાવ્યું છે તો ત્યાં જઈએ. અમારા વિવેકભાઈ પણ સાથે છે, તેમને માટે સંપલ લીધા છે અને અત્યારે તો અહીં ઊભા છે. તો ચાલો એમને ઘરે જઈએ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો અમારા બાળકો અમારી વાટ જોઈ રહ્યા હતા મિત્રો, અને અમે એમની માટે આજે આ ખીરનો વાર તહેવાર આવે છે તો બધા એમની માટે સંપલ નથી, બધા ઉઘાડ પગ્યા છે અને કાંટા વગરના બધી બાવળિયા છે, તો એમને માટે અમે સરસ મજાના અમારા સંપલ તો આ બધા બાળકો માટે આવ્યા હતા. અમે એમનું એક અમારા નાના એવા ભાઈ પણ આવી ગયા છે આગળ, કે અમારી માટે સંપલ લેવા છે. તો મિત્રો બધાએ અમે એમનો વ્યવસ્થિત માપ લીધો હતો અને અમારા ભાઈ જો આ છોકરા બધા સરસ મજાના સંપલા એમની માટે પહેરે. હવે આપણે એમને સંપલા દેવાના છે, એમની માટે માપ પણ લઈ ગયા હતા. અને અમારા એક ભાઈએ પણ એક સરસ મજાના જો આ બધા સંપલા છે, ઝીણા બાળકો માટે છે, પણ એમની માટે પણ સંપલ લાવ્યા છે મિત્રો. તો આ એક અમારે સેવાનું કામ કર્યું છે કે અમારા બાળકો ક્યાંય દોડે નહીં, ખીર માટે પતંગ ઉડાડવા ન જાય અને ક્યાંય આડાઅવળા દોડવા ન જાય, તો તેમને માટે તો આ બધા સરસ મજાના સંપલા લેવા છે. આપણે સાત જોડી છે અને આ છ બાળકો છે, એક બાળક ખૂતું છે, એમના દાદીમાં છે, એમના મમ્મી છે, તો એમને પણ ઘણો બધો આનંદ આવી ગયો. તો ચાલો આપણે એમને સંપલા પહેરાવી દઈએ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બના રહેજો. તો અમારે સરસ મજાના અમારા બેન છે જોશના બેન, એમની માટે સંપલા લાવ્યા છે અને આપણે બધા સંપલામાં નામ લખીએ, કારણ કે આમાં માપ એકબીજાને કર્યા એટલે નામ લખીએ. તો જોશના બેન આવી આવો, પહેરી લ્યો. જો અમારા બા સરસ મજાના આપણે સંપલ થઈ ગયા છે અમારા બેનને, જોશના બેન. તો મજા આવી ગઈ ને? હા, બેસી જાઓ. હવે અમારા આ સંપલ છે રાજુભાઈને. રાજુભાઈ કોણ છે? આવી આવો રાજુભાઈ. જો અમારા સરસ મજાના અમારા રાજુભાઈને પણ સંપલા. હવે મિત્રો આવા અમારા બાળકોને પણ આનંદ આવી જાય કે આ સંપલા ટકાવા આવે ને સરસ મજાના અમને પહેરવાની પણ મજા આવે. રાજલ કોણ છે? આવી બેટા આવી. જો અમારા રાજલ બેન છે, તો એમને પણ સરસ મજાના સંપલા છે, સફેદ કલરના, પહેરી બેન.
તો જો એમને પણ મજા આવી ગઈ ને, તો અમારા બેનને પણ મજા આવી ગઈ. એટલે આ અમારે છે
દઈ દીધી.
અમારા જયદીપભાઈના છે, જો અમારા લાલ ટી શર્ટ વાળા છે, સરસ મજાની ઇનશીટ બિનશીટ મારી દીધું છે.
જયદીપભાઈ.
જયદીપભાઈ સંપલ પહેરી લ્યો, આ પહેરી લ્યો બસ. તો અમારા જયદીપભાઈ મજા આવી ગઈ ને? હે પહેરી લે બેટા, પહેરી લે હો, પહેરી લે, આ પહેરી લે બસ, બેસી જાઓ બસ. હમણાં જો બિસ્કીટ દેવા છો, બેસી જાઓ. અમારા જયદીપભાઈ પણ સરસ મજાના સંપલ પહેરી દીધા છે. આપણે કોના છે?
રાજ.
રાજભાઈના છે. આવો રાજભાઈ કે અમારા રાજભાઈ છે, જૂનો અને જાણે તમારા મિત્ર છે અને અમારા વિવેકભાઈના બાળકોને પણ આનંદ આવે છે, બધાને મજા આવી ગઈ. તો રાજભાઈ સંપલ તમારી માટે આણે છે સરસ મજાના. જો આપણે પણ સારા એવા સંપલ મજબૂત છે, એમને કાંટા ન લાગે. તો રાજભાઈ તમે પણ પહેરી લ્યો. આપણે નિલેશ કોણ છે? આવ્યો. તમારા નિલેશભાઈ તમારા સંપલા માપ્યા હતા પણ થોડાક નાના થયા, કાંઈ વાંધો નહીં, તો તમારી માટે બદલાવતા આવીશ. જરાક પગ નાખી દો, પહેરી લો એમને, કાંઈ વાંધો નહીં. તો થોડાક નાના પડ્યા છે તમારા નિલેશભાઈ, કાલે તમારી માટે સંપલ હું લેતો આવીશ. આજ તમારે બદલાવે છે ને? હે કાંઈ વાંધો નહીં, મેકી દો. તો અમારા નિલેશભાઈ સમજણા છે એટલે એમને થોડાક નાના પડ્યા છે સંપલ, એટલે એમને બધાને આપણે છોકરાને સંપલ થઈ ગયા અને અમારા નિલેશભાઈ થોડાક નાના પડ્યા.
આ મને નથી થતા. હા, નથી થતા.
નિલેશભાઈ બે જાઓ, કાલે તમારી માટે ફેરથી લેતા આવીશું હો.
આને નથી થતા.
બસ. પછી આપણે કોના છે?
હા, પાયલ.
પાયલબેન અમારે જો અંદર હુતા છે, આરામ ઉપર છે, હિસકો છે મિત્રો, કાંઈ વાંધો નહીં, એમના મમ્મીને આપી દઈશું આપણે. તો બધા બાળકોને સરસ મજાના સંપલા પહેરાવી દીધા છે અને એમને પણ એમ થયું કે ખીહેરને દી અમારે વાર તહેવાર કઈ રીતે કરવો, કે અમારે આમાં બધે બાળકો બધે રખડતા હોય તો તેમની માટે મેં સરસ મજાની સેવા કરી છે. તમે પણ કોઈ આવા નાના નાના બાળકોને બસો ત્રણસો ચારસો રૂપિયાની વસ્તુ થાય તો તમે પણ સેવા કરતા રહો. બાળકોને જો સરસ મજાના સંપલ પહેરાવી દીધા છે એમને તો એમની જિંદગીમાં રાજ તમે આવા સંપલ જોયા હતા?
ના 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 ના
હે તમે કોઈ દી જોયા હતા સંપલ? તો જો કોઈ દી એમને સંપલ નથી જોયા આવા. કે આપણે એમ એમ થયું કે આવા બાળકોને સાત ભાઈબંધ છે, કે અમારે જો સૂતું છે નાનું બાળક એમને પણ આપી દીધા છે અને સાથે સાત ભાઈબંધને સંપલ આપી દીધા છે. મિત્રો શોખ તો ઘણો બધો હોય પતંગનો, પણ પતંગ પતંગ કાંઈ ઉડાડતા ન હોય. તમે પતંગ ઉડાડો છો?
ના ના.
જો એ પતંગ પણ નથી ઉડાડતા એટલે આપણે એમના બદલે મેં એમને જો સંપલ સરસ મજાના આપ્યા છે. નાના નાના બાળકો છે, એમને ઘણો બધો શોખ હોય પતંગ ઉડાડવાનો, એ લોકો કાંઈ પતંગ ઉડાડતા નથી અને બાળકો પણ સમજણા છે, સાત ભાઈબંધ છે મિત્રો. તો આવીને આવી અમે એમને માટે સેવા કરી છે. અમારો બીજો ત્રીજો વિડીયો છે, એમને કપડાં આપ્યા હતા. પછી આપણે આપણે હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા ત્યારે એમની માટે પણ કપડાં આપ્યા હતા. ત્રીજી ચોથી વખત એમની માટે સંપલ ને બધું લઈને આવ્યા છીએ અને કપડાં આપ્યા હતા, બધું વસ્તુ આપી હતી સારી. તો આવીને આવી એમની માટે સેવા કરતા રહીશું. આ બધા બાળકોને રાજી થઈ ગયા છે અને અમે અમને પણ આશીર્વાદ આપ્યા છે. તો એમના મમ્મી એમના માડી છે તો એમની પાસે જઈશું. તો અમે તમારા બાળકો માટે સંપલા લાવ્યા છે. કેદુના ઉઘાડ પગે રખડતા હતા, કાંટા લાગતા હતા, તો તમને પણ મજા આવી ને બેન?
હા,
અમને મજા આવી. અમારા છોકરાઓને કપડાં દઈ ગયા, સંપલ દે છે અને કલોરાના રમેશભાઈ છે, અમારા છોકરાઓને સારવાર કરે છે. એ ઘણા કોઈ જાતનું કાંઈ વસ્તુ ન જડતી, દઈ જાય છે. છોકરા સંપલા પહેરે છે, કપડાં પહેરે છે અને કહેવાય તે એને બધાને ખૂબ ખૂબ આનંદ આવ્યો છે. એને મનમાં એમ થઈ ગયું કે અમારે ક્યાં ખેર છે, નવો પરબ છે, તો અમને નવીન કંઈક વસ્તુ પહેરવા જડી છે. એટલે આ રમેશભાઈ છે અહીંયા છોકરાઓને બાળકોને બધાને દઈ જાય છે. નાના બાળકોને સંપલ દીધા, કપડાં દીધા, દઈ જાય છે એની આ રીતે.
તો મિત્રો, તમારે પણ કાંઈ દાન કરવું હોય તો અમે આપી દઈશું. અને અમારા બેનને પણ રાજી થઈ ગયા છે, અમારા દાદીમાં પણ રાજી થઈ ગયા છે, આ રાજને પણ ઘણા બધા રાજી થઈ ગયા છે. તો એમની માટે કાંઈ કરિયાણું આપવું હોય, કાંઈ પણ વસ્તુ આપવું હોય તો અમે પણ એમને દઈ દઈશું. અને તમને કઈ કાંઈ વસ્તુ આવે તો તમને દાનમાં આપી દઈશું. આપણે જે કાંઈ વિડીયો જોવે ને, આપણે અમરેલીથી ટ્રેક્ટરની એજન્સી છે મુકેશભાઈ, આ જે કાંઈ સંપલા આપ્યા ને એ આપણે મુકેશભાઈ છે ટ્રેક્ટરની એજન્સી, એમના તરફથી આવ્યા છે. એટલે ભગવાન માતાજી અમારા મુકેશભાઈને પણ સદા ખુશ રાખે. અમારા મહાદેવ પ્રાર્થના કરી છે બેન, મુકેશભાઈને પણ આપણે આશીર્વાદ આપજો. તમારા બાળકો માટે સંપલા આપણે જે મુકેશભાઈ અમરેલીથી આપ્યા છે તો એમને પણ આશીર્વાદ આપી દીજો.
હા હા, મુકેશભાઈને અમે આશીર્વાદ આપી કે અમારા છોકરા ઉઘાડા પગે કાંટામાં કુટીમાં ગમ્યા રખડતા હતા, એને સંપલા વાળા કર્યા છે રમેશભાઈ ને એમને આપ્યા છે સંપલા. મારા છોકરા દુઆ આપે છે અને અમે ત્યાં એને, મારે હાવું છે, હું છોકરાનો છું, અમે એને કેવી છે કે રમેશભાઈ સંપલ આપ્યા છે, અમારા છોકરા પહેરશે, એને કોઈને પગમાં કાંટો બાટા નહીં લાગે, એ હાટુથી બિચારા એમને દાન કર્યું છે. આ કેરનો નવો તહેવાર છે તેને સંપલ વાળા કર્યા છે રમેશભાઈ.
તો મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ અમારા મુકેશભાઈને. જેટલા જેટલા વિડીયોમાં જોવો છો, હું તો એક બેન દેવાવાળો છું, આપવાવાળો તો બીજા છે ઘણા બધા, તો ઘણા બધા આપવાવાળા છે.
હા હા.
હું તો આ બાળકોને સંપલા દેવાવાળો છું અને અમે સારા એવા વિડીયો બનાવી છીએ, બધા સહપરિવાર જોઈએ કે તો અમારા વિડીયોમાં પણ સપોર્ટ આપતા જઈએ. આવા નવા અમે ગરીબ માણસોનું કામ કરતા રહીશું, જેટલું અમારે થાય એટલું, અને સેવા કરતા રહીશું. તો અમારા બાળકો સાથે ઘડીક પણ આનંદ કરીએ. તો અમારે આજ રવિવાર હતો ને, આપણે જસદણ જવાનો હતો અને સંપલ તો લાવેલા પીડ્યા હતા, એટલે આપણે લાડવાની એવું કાંઈ જ લાવ્યું. પછી હું કાલે અમને સંપલા બદલાવાના છે ને તારી માટે, પછી લેતો એવું બધા બિસ્કીટ આણ્યા છો. હાલે દીકા. તો અમારા બાળકોને આજ મજા આવી ગઈ છે, ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કીટ ખાધા છે અને એમને પણ એમ થાય કે આપણે ઘણી બધી એમની સાથે મોજ આવે. અમારા વિવેકભાઈ તને આવી બાળકોને તો આજ વિવેકભાઈ પોતે આવ્યા છે અને એમને સંપલા પહેરાવ્યા છે, બધા બાળકોને આનંદ આવી ગયો છે, બિસ્કીટ પણ આપ્યા છે. અને આપણે વાર તહેવાર આવ્યો એટલે એમની માટે પણ સરસ મજાનું એક સેવાનું કામ કર્યું છે. તો અમારે વિવેકભાઈને એમ થયું કે આ બધા એમના ભાઈબંધ જ છે. અમારે વિવેકને પણ ઘણી બધી મજા આવે છે રાજની નારે. તો વિવેકભાઈ, તમે પણ કહો બે શબ્દ કે આપણે કઈ રીતે એમની સેવા કરવી છે,
મારા ભાઈ પણ છે અને અમે એની ઘરે રોજ રમવા આવી છીએ અને અમારે
સાથ સપોર્ટ આપીએ.
સાસ
તો તમારા વિવેકભાઈ જે બોલતા ઓછું, તો એમના ભાઈબંધ છે, રોજે રોજ રમવા આવે છે, ક્યારેક ક્યારેક એમને સાથ સપોર્ટ આપે છે, તો એમને પણ મજા આવે. તો અમારા બેન પણ બાકી રહી ગયા. લ્યો બેન, આપણે એક આ નાનું એવું બાવલું આમાં હોતું છે, તો એમની માટે એને દઈ દેજો.
અહીંયા અમારે નાનું એવું બાવ એક ખૂતું છે, તો એમની માટે મજા આવી ગઈ ને આજ?
હા હા
હે, તો અમારા મિત્રોને આનંદ આવી ગયો છે ને આપણે ઘડે કે એમનું ઘર મકાન બધી આંટો મારીશું. તો ચાલો આપણે ચંપલ પહેરીને કે આંટો માર્યું, મજા આવે ને તમને ચંપલ?
હા હા હા.
હે, મજા આવી ગઈ?
બધા બોલે ને.
હાલો એક આંટો માર્યો હો. તો ચાલો એમને એક આંટો મારી બાળકોને, એમને મજા આવી ગઈ છે, તો મારી સાથે પણ આનંદ કરે કરી. તો જો મિત્રો, આજે એમને આનંદનો દિવસ છે અને મજા આવી ગઈ છે. એમના સંપલા જો બધાને સરસ મજાના સંપલ થઈ ગયા છે. અમારા બાળકોને પણ મજા આવી છે. અમારી સાથે ઘડીક આનંદ કરે અમારા નાના નાના બાળકો છે, તો મજા આવી ગઈ ને તમને? હે, જો આને કેવી મજા આવી ગઈ? બિસ્કિટ ખાવા મળે? જો બિસ્કિટ ખાઈ ગયા અને નવા સંપલા આવ્યા છે. તો મિત્રો, અમારા બાળકોને ઘણી બધી મજા આવી ગઈ છે અને આવા નાના નાના બાળકો છે તો એમને પણ સરસ મજાના આપણે જો વ્યવસ્થિત બધાને સંપલ થઈ ગયા છે. અમારા ભાઈને થઈ ગયા છે, તો અમારા વિવેકભાઈ પણ છે. તો આવીને આવી અમે સેવાનું કામ કરતા રહીશું. અમારા વિડીયોમાં તમે પણ સપોર્ટ આપતા રહેજો, વિડીયો બધાએ જોતા રહેજો. યુટ્યુબમાં સારી મહેનત કરી છે, અમારી ચેનલ મોનિટાઈઝ થાય એટલે અમે આવા બાળકોને પણ મહેનત કરતા કરાવતા રહીશું, તો અમને બધા પણ સપોર્ટ આપતા રહીજો. અમારા બાળકોને ઘણી બધી મજા આવી ગઈ છે મિત્રો. અને અમારા મોટા બા છે, અમારા બેન છે, તો એમને પણ ઘણો બધો આનંદ આવ્યો છે કે રમેશભાઈ કલોરાણા અમારા ગામના જ છે, ધાર ઉપર રહે છે અને એમને આવું બધું મકાન છે, ગમે એવો વરસાદ હોય, શિયાળો હોય, ચોમાસું હોય તો આમાં રહે છે. એટલે એમને નાના નાના બાળકો છે, એક હાવ નાનું છે, છ બાળકો આ છે, તો સાથે સાત બાળકોને આપણે સંપલા લઈ દીધા છે. અને આ જે કાંઈ સંપલનું અમારે દાન આવ્યું છે, મુકેશભાઈ અમર ટ્રેક્ટર આપણે એજન્સી છે મહેન્દ્રાવાળાની, તો તેમના તરફથી છે. અને બાળકોને પણ ઘણો બધો આનંદ આવ્યો છે. તો સહપરિવાર સાથે આપણે એમનું સેવાનું કામ કર્યું છે, એમના બધા રાજી થઈ ગયા છે. તો આવું નવું તમે પણ એક સેવાનું કાર્ય કરતા રહેજો. કોઈ એવા નાના નાના કોઈ માણા હોય, ગરીબ બાળકો હોય અને બાળકો પણ જો આવું કપડાને એવું બધું પહેરતા હોય તો એમને સંપલ ન મળતા હોય તો તમે પણ એક સેવા કરી શકો છો. બસો ત્રણસો પાંચસો રૂપિયામાં આવા આઠ દસ બાળકો, આપણે સાત બાળકો છે અને બીજા અગિયાર જોડે તમે સાત બાળકોને સરસ મજાના સંપલ થઈ ગયા છે. આપણે પાંચસો રૂપિયામાં અગિયાર જોડી સંપલ આવ્યા હતા, એટલે બધા બાળકો સમજી શકે છે. ચાર સંપલ છે આપણે બીજા બાળકોને આપ્યું છે. આ નાના નાના સાત ભાઈ બહેન છે તો એમને આપી દીધા છે અને સરસ મજાના બધાને થઈ ગયા છે. તો તમારે જે કોઈને દાન દેવું આમની માટે તો આપણો મોબાઈલ નંબર પણ આપેલો છે. એમનું જે કાંઈ તમારું દાણા તેલ જે કાંઈ દો એમની માટે, તો આ નાના નાના બાળકો છે એમનું પેટ ગુજારણ અકાલના બેનની દાડીએ જાય છે. અને આ બેનને પણ એક નાનું છોકરું છે, એમને દવાખાનાનું કામ હતું એવું બધું હાલે છે, તોય એમનું ગુજારણ હકાલે છે. અને બધા મજૂરી કરીને તો તમારે કાંઈ પણ દાન કરવું હોય તો દાન કરી શકો છો. ઘણો બધો અમારા બાળકોને આનંદ આવી ગયો છે અને અમે સેવાનું કામ પણ કર્યું છે, સંપલ પહેરે છે મિત્રો. આજે ઘણો બધો વિડીયો અમારો મોટો બની ગયો છે. કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.